કોઈ કોઈ નથી દાદા, મારે કોઈ આધાર નથી. મારો દીકરો આધાર હતો, એ દીકરો ઓફ થઈ ગયો.
અચ્છા, એવું છે માં.
હા, ઓફ થઈ ગયો. ના.
જય શ્રી કૃષ્ણ માડી. જય શ્રી કૃષ્ણ. કેમ છો?
મને પેટમાં બહુ દુખાવે દાદા, પેટમાં દુખે, પેટમાં દુખે, દાદા દાઢ દુખે,
હમણી એવું છે, દાઢ દુખે?
આ દાઢ દુખે.
શું નામ તમારું માં?
બી બી બી
બીબી બેન. હમ તમે એકલા જ રહો માં?
કઈ નથી. એકલા નહીં દાદા, ક્યાં કોઈ મારા છોકરો હતો તો એ ગયો, કમરખામાં વી ગયો.
હમ
કોઈ કોઈ નથી દાદા, મારે કોઈ આધાર નથી. મારો દીકરો આધાર હતો, એ દીકરો ઓફ થઈ ગયો.
અચ્છા, એવું છે માં.
હા, ઓફ થઈ ગયો. ના થવાય ના, મારે કોઈ નથી આધાર દાદા.
રોમાં માં રોવાનું નહીં હો. કેમ રોવો છો?
બસ બહુ દુઃખ છે મારે, પેટમાં દુખે દાદા, પેટમાં દુખે, ખાવાનું કાંઈ ગળાય ઉતરે નહીં હેઠું.
પેટમાં દુખે? અચ્છા, ખાવાનું ન ઉતરે ગળે?
નથી ગળાય ઉતરતું, નથી ઉતરતું દાદા, કશું દાદા.
હમ રોવાનું નહીં હો માં.
હા મારી, હા, સારું કર્યું બાપ, સારું કર્યું મારા બાપ, તમારું સારું કરશે ભગવાન દાદા.
હમ
મારો દીકરો જે આધાર હતો એ એ ગયો દાદા, એ સંભાળી હતો એ તું એ ગયો.
નાથાભાઈ ને?
અનાથાભાઈ, નાથાભાઈ.
દોસ્તો, અમે અત્યારે વાઘનગર અને સથરાની વચ્ચે નેહડીનું ઢોરો કહેવાય, ત્યાં બબીમાં ને તમારું નામ?
હા
અમે બબીમાને ઘરે આવ્યા છીએ અને બબીમાં પોતે એકલા રહે છે. એની ઘણી બધી ઉંમર છે, નાની મોટી બીમારીને હિસાબે એકલા રહે છે અને આ જ જગ્યા ઉપર એને આજુબાજુમાંથી લોકો જમવાનું બધું આપી જાય છે અને ઘણું બધું ધ્યાન રાખે છે. મને જાણવા મળ્યું એટલે હું બબીમાની મુલાકાતે આવ્યો છું. તો બસમાં કાંઈ ચિંતા નહીં કરવાની, તમારી ઉંમર ઘણી બધી છે.
એ દાદા, મને બહુ બહુ ભાવે, બહુ મને ખાવો ભાવે નહીં, હા, ખાવા ભાવે નહીં, એ નિંદ્રા આવે નહીં.
હમ ખાવું ભાવે નહીં ને? હમ
રાત બધી રોયા કરો, રાત બધી તફડિયા લીધા કરો.
હા, એ તો મારી આપણને પીડા થાય ને.
હા, પીડા થાય દાદા, આછું દુખે, આછું દુખે, તો દાઢ દુખે, મોઢું દુખે, પેટમાં દુખે દાદા, પેટમાં દુખે દાદા, પેટમાં દુખે.
હમ હમ રોવાનું નહીં મળી, આપણી ઉંમર એવડી મોટી છે ને એટલે નાની મોટી બીમારી આપણને રહે જ, બરોબર ને?
હા ભાઈ,
તમારું આજુબાજુ વાળા ધ્યાન રાખે ને મળી, ઘણું બધું સારું કહેવાય.
ના,
એટલે તમને જમવાનું આપી જાય ને માં.
બધું જ બધું જ.
હા, જમવાનું આપી જાય એટલે આપણે ખાવાનું જે આપણે સમય જાય એ કાઢવાનો, બરોબર?
હા ભાઈ,
હું તમારા માટે છે ને માં રાશન લાવ્યો છું.
એ સારું કર્યું બાપ આવ્યા, સારું કર્યું દાદા.
બરોબર. અને તમને છે ને બધા બનાવીને આપશે જમવાનું હો માં.
હા બા.
બબીમાની ઉંમર ઘણી બધી હોવાને કારણે પોતે ભાવુક રહે છે. નાની મોટી શરીરમાં ઘણી બધી એવી તકલીફ રહેતી હોય એટલે માં થોડા ભાવુક થઈ જાય. અને એમનો દીકરો એક જે એને રાખતો એ ગુજરી ગયા છે, નાથાભાઈ એનું નામ હતું.
એ ગુજરી ગયા બા, ગુજરી ગયા.
એટલે માને થોડોક વધારે આઘાત લાગ્યો છે.
આધાર લાગે.
એને માં શું થયું હતું નાથાભાઈને?
એક્સિડન્ટ છે તો આપણે અહીંયા સોકડીએ, હા સોકડીએ મારી
હા, ચોકડી ચોકડી એક્સિડન્ટ થયું હતું.
અત્યારે અત્યારે સોકડીએ છે.
હમ
નાથાભાઈ ખાવી સોકડીએ છે.
હમ
અત્યારે મારા નામ નાથાભાઈ સોકડીએ પગે પડવા નથી ભેગા પગી નથી શકતી હું નથી પગી શકતી.
હમ હમ કોઈ માં રોવાનું નહીં, કાંઈ ચિંતા નહીં કરવાની. જે તમારે આરામ થાય ને એ આરામ કરવાનો.
હા ભાઈ, હા બા,
હા, બરોબર.
હા
તમને આ છોકરાઓ ધ્યાન રાખે જ છે ને તમારું?
રાખે મારી, રાખે
દોસ્તો, આવા વૃદ્ધ લોકો ઘણી બધી એને પીડા હોય, એવી રીતના સંકોચાતા હોય, તો આપણે માના માટે રાશન લાવ્યા છે. આજુબાજુમાંથી એને એવી ખાતરી આપી છે કે અમે માને રસોઈ બનાવીને તો આપીએ જ છીએ કન્ટિન્યુ, પણ તમે આપો તો જવાબદારી અમારી, અમે પણ એમને રસોઈ બનાવીને આપશું. એ રીતના વૃદ્ધ લોકો હોય એનો આપણે કાયમ સપોર્ટ કરવો જરૂર હોય છે. તો મા માટે અમે અડધી કલાક કલાકની અંદર ફરી પાછા અહીંયા આવીએ છીએ અને રાશન લાવીએ છીએ. તો દોસ્તો, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હું છે ને હમણાં તમારા માટે રાશન લઈને આવું હો, અનાજ લઈને આવું હો મળી હો ને.
હા ભાઈ, હા દાદા,
હા બસ, તો ઘડીક વાર આરામ કરો માં, હો ને, આરામ કરી જાઓ.
હા ભાઈ,
હા હા, શું નામ તમારું?
આવજે બાપુ.
મનુભાઈ.
આપણે મનુભાઈને મળીએ છીએ. અને મનુભાઈ, શું કહેશો માં વિશે?
માને તો જમવાનું બધા આજુબાજુમાં પોગાડે છે.
પોગાડે છે.
હા.
અને તમે, હું તો કહું, આ એરિયાની અંદર માનું એટલું ધ્યાન રાખો એ ખૂબ સારું કહેવાય, બરોબર છે?
હા.
તો મા માટે છે ને અમે એને તો બે મહિના હાલે એટલું રાશન આપીએ છીએ.
હા.
તો તમારે આજુબાજુમાંથી એકબીજાને સમજી અને જે કોઈ પણ એક વ્યક્તિ રાખે એને એની રસોઈ બનાવીને આપવાની, બરોબર?
બરોબર.
અને બીજી એવી ગમે ત્યારે જરૂર હોય ને મા માટે તો ગમે ત્યારે મને કહેજો, તમે આપી જાય.
હા.
અને એમને એક દીકરા ગુજરી ગયેલા છે નાથાભાઈ, અને નાથાભાઈ માટે એ ખૂબ ઓલા છે અને બહુ બધું રોયા છે માં.
હા. હા.
એટલે તમે તારે એવી કંઈ ચિંતા કરતા નહીં, બરોબર? મા માટે અમે રાશન હમણાં થોડીક વારમાં લાવી અને એમને આપીએ છીએ.
બરોબર. હા.
તો દોસ્તો, હાલ અત્યારે અમે મા માટે રાશન લેવા જઈએ છીએ, તો તમે બન્યા રહેજો વિડીયોની અંદર કન્ટિન્યુ. બહુ ભાઈ કાદવ છે અહીંયા અને જાળવીને હાલવું પડે.
ગારો ગારો કીચડ બહુ છે. માડી, જો હું તમારા માટે રાશન લાવ્યો, જો હું તમારા માટે ખાવાનું લાવ્યો માં, તમને બધા બનાવીને દેશે હો માં જમવાનું.
હા, અમારી દાદી કઈ દવા મેકલાઈ દેવા.
દવા દાઢ બહુ દુખે માં,
ખાવા જમાતો નથી, નથી જમાતો.
તો જમ જમાતું નથી,
ના ના અટકે છે, ના અટકે છે.
દુખે એને હિસાબે ને.
હા, દુખે, બહુ દુખે મારી.
એની એની દવા લેવી છે માં?
જો તો સારું બા.
તો હું દવાખાનાની લઈને તમને આપી જાઉં માં,
હા, તો દી જાવ મારે બા, દી જાવ દાદા.
હો ને?
હા બા, દી જાવ. મારે કોઈ આધાર નથી, મારી કોઈ નથી આધાર.
કેમ માં રોયા કરો બહુ?
એ વાત કરો, દુખે બહુ દાદા, બહુ બહુ વેદના, બહુ દુઃખ થાય.
હમ તમને છે ને બધા જમવાનું બનાવીને આપશે હો, કાંઈ ચિંતા નહીં કરવાની મળી.
હા મા,
તમારી ઉંમર ઘણી બધી છે ને એટલે આવી બધી શરીરમાં પીડા થાય માં.
હા મા, હા હા, થાય થાય થાય.
હમ દોસ્તો, આપણે આવા વૃદ્ધ લોકો આજુબાજુમાં હોય અને આપણી થી બનતી મદદ કે જેમ કે આ માં છે એને આજુબાજુવાળા રસોઈ બનાવીને આપી જાય એટલે એનું ધ્યાન રાખે, પોતે એકલા રહે છે. તો તમારી પણ આજુબાજુમાં આવા કોઈ વૃદ્ધમાં રહેતા હોય, પોતાનું ઘર હોય જેવું તેવું ઝૂંપડા જેવું, તો એની અંદર રહેતા હોય અને એને રહેવું હોય તો તમારે એટલી એને મદદ કરવી જ પડે કે આપણે એને કમસે કમ કાંઈ નહીં તો રસોઈ તો બનાવીને આપીએ બે ટાઈમ. બીજી એને કોઈ આશા અપેક્ષા તમારી પાસે હોય નહીં. આપણને આ રાશન તનિષ કલસરિયાના જન્મદિવસ નિમિત્તે મળ્યું છે. તો તનિષ, તને જન્મદિવસની ખૂબ ખૂબ સારી શુભેચ્છાઓ કે જે આવા વૃદ્ધ લોકોને તમે રાશન અર્પણ કર્યું છે એ ખાઈને એનું પેટ પણ ઠારશે. તો તનિષ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ જન્મદિવસની. અને બસ આવા તમારી આજુબાજુમાં વૃદ્ધ લોકો હોય એને સપોર્ટ કરો. આપણે એક માનવ છીએ તો માનવી એવા હોય કે જે દેવાલને પાત્ર હોય, એકદમ નિરાધાર હોય, વૃદ્ધ હોય, જેને કોઈનો આધાર ન હોય, ટકનું લાવીને ટકનું ખાતા હોય, એવા લોકોને આપણે કાયમ સપોર્ટ કરતા રહી.
હા મારી,
તો બસમાં બીજું કંઈ કહેવું છે?
બીજું કાંઈ હું કયું દાદા, બસ.
આ છે ને તમને એક દીકરો છે ને એના જન્મ દિવસ નિમિત્તે તમને આપ્યું છે માં, તો તમે એ દીકરાને શું આશીર્વાદ આપશો?
હા, મને સારું આશીર્વાદ આપશો, બધું આપશો આશીર્વાદ, બધા આશીર્વાદ આપશો, બધા આપશો આશીર્વાદ, બધા આપશો.
હમ
હવે હું એકલી પડી ગયું બા. હા, એ
એકલા નથી માં, અમે તમારી હારે જ છીએ. આ બાજુ આજુબાજુ વાળા બધા તમારી હારે જ છે માં, એકલા નથી તમે.
કાંઈ તો છે તો ખરા.
હમ.
હારી તો છે બસ.
એ તો તમને એવું લાગે માં કે હું એકલી છું, તમારી આજુબાજુમાં કેટલા છે?
હા, અચ્છા, ઘણા છે, ઘણા છે, ઘણા છે.
હમ બસ દોસ્તો, આવા વૃદ્ધ લોકોને આપણે કાયમ સપોર્ટ કરતા રહીએ અને મદદ કરતા રહીએ. તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો.